નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના હમીરસર તળાવમાંથી યુવકની ડેડ બોડી મળી. ભુજ A ડિવિઝન તપાસ ચલાવે છે, હજુ ઓળખ થઈ શકી નથી.
ભુજ શહેરના હમીરસર તળાવમાં આજે સવારે એક અજાણ્યા યુવકની લાશ તરતી હાલતમાં મળી આવી છે. વંદે માતરમ ગાર્ડન નજીક શીતળા માતાજીના મંદિર પાસે આ લાશ જોવા મળી હતી. સવારે અગિયાર ત્રીસ વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમને જાણ થતાં ભુજ ફાયર બ્રિગેડની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે લાશને પાણીમાંથી બહાર કાઢી હતી. આ રેસ્ક્યુ ઓપરેશનમાં જિગ્નેશ જેઠવા, સુનિલ મકવાણા, સત્યજીતસિંહ ઝાલા અને અન્ય ટ્રેનિંગ સ્ટાફ સામેલ હતા. ભુજ A ડિવિઝન પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડી છે. તળાવમાં નવા નીરની આવક થયા બાદ આ ઘટના સામે આવી છે. પોલીસે આ બનાવ અકસ્માત છે કે આત્મહત્યા તે દિશામાં તપાસ શરૂ કરી છે. વધુ તપાસ પીએસઆઈ જે જે રાણા ચલાવી અને તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.